Junagadhના કેશોદના આંબાવાડી વિસ્તારમાં છેલ્લા બે વર્ષથી નવા બગીચાની કામગીરી ચાલી રહી છે અને જૂના બગીચાનો ઉપયોગ કરતા શહેરીજનો નવા તૈયાર કરેલા બગીચાનું તાત્કાલિક લોકાર્પણ કરવાની માંગ કરી રહ્યા છે. કેશોદ પાલિકા આ બગીચાનું નવીનીકરણ કરવા વર્ષોથી કાર્યવાહી કરી રહી હતી અને જેનું છેલ્લા બે વર્ષથી કામગીરી હાથ ધરવામાં પણ આવી હતી. હવે આ કામગીરી પૂર્ણ થવાને આરે છે અને જેને બે મહિના વીતી ચૂક્યા છે, ત્યારે શહેરમાં એક ચર્ચાનો વિષય એ પણ બન્યો છે કે બગીચો તૈયાર હોવા છતાં લોકાર્પણ કરવામાં મોડું કરતા કરાતું હોય તેની પાછળ કોઈ મોટા રાજકીય નેતાની રાહ જોવાતી હોવાની વાતોએ પણ વેગ પકડ્યો છે.
બગીચો તૈયાર થઈ ગયો એને લગભગ બેથી અઢી મહિના જેવું થઈ ગયું છે. ફોર્માલિટીઝ જે તંત્રની હોય એ કંઈ પૂરી કરવાની હોય અથવા તો ઉદ્ઘાટન આનું ક્યારે કરવું એ વિષયમાં હજી સુધી આ બગીચાનું ઉદ્ઘાટન થઈ શકેલ નથી.
બગીચો ત્રણ કરોડ ને છત્રીસ લાખના ખર્ચે બનેલો છે. અત્યંત આધુનિક, આ જમાનાના યુગ પ્રમાણે જે મોડર્ન બગીચો હોવો જોઈએ તેવો બગીચો, જેમાં જીમ, ઓપન જીમ, બાળકો માટેના પ્લેઇંગ એરિયા, કેન્ટીન, યોગા કસરત માટે, સ્કેટિંગ માટે, બાળકો માટેની વિવિધ સુવિધાભર બગીચો ટૂંક સમયમાં કેશોદની જનતા માટે ખુલ્લો મૂકવામાં આવશે.
હાલ કામ બાકી છે કંઈ કે?
હા, થોડું ઘણું કામ બાકી છે. ટૂંક સમયમાં વહેલામાં વહેલી તકે કામ પૂરું કરી અને નગરજનો માટે ખુલ્લો મૂકવામાં અમારા પૂરેપૂરા પ્રયત્નો.